તો નામદાર હાઈકોર્ટના હુકમ બાદ 8 સપ્ટેમ્બરથી હેલ્મેટ ફરજિયાતના કાયદાનો નિયમ લાદવામાં આવ્યો હતો અને ત્યારે જણાવી દઈએ કે ગઈકાલ સવારથી જ રાજકોટ પોલીસ દ્વારા શહેરના અલગ અલગ 44 જેટલા સ્થળોએ હેલ્મેટ અંગે કડક ઝુંબેશ શરૂ કરી અને હેલ્મેટ ન પહેરી નીકળેલા લોકોને દંડ ફટકારવામાં આવ્યો હતો. ત્યારે 2 દિવસમાં શહેરમાં મોટા ભાગના લોકો હેલ્મેટ પહેરી નીકળેલા લોકો માટે રાજકોટ પોલીસ કમિશનર દ્વારા આભાર વ્યક્ત કરવા એક પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. આ તકે રાજકોટ પોલીસ કમિશનર Brijesh ઝા દ્વારા રાજકોટવાસીઓને આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે જે હેલ્મેટના કાયદાનો રાજકોટવાસીઓએ હસતા મોઢે અમલ કર્યો છે, જેથી આજે રાજકોટ પોલીસ દ્વારા હેલ્મેટ પહેરી નીકળેલા લોકોને ગુલાબના ફૂલ આપી અને આભાર માન્યો હતો. સાથે જ હેલ્મેટને કાયદાના વિરોધ કરનાર લોકોને પણ અપીલ કરું છું કે આ કાયદાને સલામતીના ભાગરૂપે જીવવું જોઈએ, ન કે દંડના ભાગરૂપે. સાથે ગઈકાલે ભાજપના રાહુલ ગાંધીના વિરોધ પ્રદર્શન કાર્યક્રમમાં પણ કેટલાક કાર્યકરો હેલ્મેટ પહેર્યા વગર આવ્યા હતા અને તે અંગે પણ નિવેદન આપતા જણાવ્યું હતું કે કાયદો બધા માટે સરખો છે, તેમાં પછી કોઈ રાજકીય માણસ હોય કે પછી કોઈ વિભાગના અધિકારી હોય, બધા માટે કાયદો એક સમાન છે અને કાયદો જ સર્વોપરી છે. સાથે જ રાજકોટના માધાપર ચોકડી, ગ્રીનલેન્ડ ચોકડી અને કોઠાડિયા ચોકડી સહિતના વિસ્તારોમાં બ્લેક સ્પોટ અંગે જણાવ્યું હતું કે આજની પ્રેસ કોન્ફરન્સ માત્ર હેલ્મેટ પહેરનારા લોકોના અભિવાદન પૂરતી જ છે અને અહીં રહી વાત બ્લેક સ્પોટના આંકડાની, તે હાલ મારી પાસે નથી, પણ ટ્રાફિક વિભાગ પાસેથી તેના આંકડા લઈ અને જાહેર કરીશું.
આજથી આશરે દોઢેક મહિના પહેલા રાજકોટ શહેરના અધિકારીઓ સાથે ચર્ચા કરીને આપણે આ નક્કી કર્યા હતા કે 8 સપ્ટેમ્બરના રોજથી બધા ટુ વ્હીલર યુઝ કરનારને હેલ્મેટ પહેરવા માટે આપણે ઝુંબેશ ચાલુ કરીશું. આને ભાગરૂપે છેલ્લા દોઢેક મહિનામાં આપણે ઘણા બધા અવેરનેસના કાર્યક્રમો કર્યા, રેલીઓ કર્યા અને લોકોને દોઢેક મહિનાના સમય આપ્યા કે આ દરમિયાન પોતે જો તેમને પાસે હેલ્મેટ નહીં હોય તો આ ખરીદી કરી લે, જેથી કે 8 સપ્ટેમ્બરના રોજથી આપણે આને અમલવારી શરૂ કરીએ. અને મને આ જણાવતા ખુશી થાય છે કે કાલથી આ ઝુંબેશ આપણે ચાલુ કર્યા હતા અને આજે ઘણા બધા લોકો જે ટુ વ્હીલર ચલાવતા હોય કે ટુ વ્હીલરમાં પાછળ બેસનાર હોય, આ લોકો હેલ્મેટ પહેરી રહ્યા છે. આ માટે હું તમામ રાજકોટવાસીઓને ધન્યવાદ કરવા માંગુ છું.
ચલો હવે સમાચારોમાં આ તરફ આગળ વાત કરીને નજર કરીએ એક મહત્વપૂર્ણ સમાચાર તરફ.